દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં ભાજપના નેતાના બંધ મકાનમાં ચોરોએ હાથ ફેરો કરતા ચકચાર મચી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણના બંધ મકાનમાં ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. જ્યારે ભૂપેન્દ્રસિંહ ચૌહાણ પોતાના પરિવાર સાથે વડોદરા ગયા હતા ત્યારે તસ્કરોએ તેમના ઘરને નિશાન બનાવ્યું હતું. દેવગઢ બારિયાના સાતકુંડા ગામમાં આવેલા આ મકાનનો મુખ્ય દરવાજો તોડીને ચોરો ઘરમાં પ્રવેશ્યા હતા. મળતી માહિતી મુજબ ચોરોએ અંદાજે 36 તોલા સોનાના દાગીના અને રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. આ ચોરીની ઘટનાના પગલે પંથકમાં ભયનો માહોલ છે. ચોરીની જાણ થતાં ભૂપેન્દ્રસિંહના પુત્ર ધનંજય ચૌહાણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને તસ્કરોને પકડવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ચકચાર મચી જવા પામી છે.
પુનાનો નિવાસી છું. આ મારું ઘર છે. અહીંયા 30 તારીખે રાતના લગભગ 11-12 વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે. એ રાતના અમે, હું અને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા. સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું, ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે 36 તોલા જેવું સોનું ગાયબ થયું છે. થોડા ઘણા 2 લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને પછી જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે. તો અમારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય.